એકતાનગર ખાતે મુખ્યમંત્રીના આગમનને લઈને વહીવટીતંત્ર જાગૃત થયું છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે મુખ્યમંત્રી નર્મદાના નીરના વધામણા કરવા આવવાના સમાચાર મળતા જ એકતાનગરનું વહીવટીતંત્ર જાગૃત થયું હતું. સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર એકતાનગર ખાતે નવનિર્માણ પામેલ હેલીપેડ ખાતે એકઠા થઈને કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું. તેમજ એકતાનગર ખાતે જે જગ્યાએ રસ્તા ઉપર ખાડા પડ્યા હતા ત્યાં પુરાણ કામ પણ શરૂ કરવામાં આવ્યું છે. જોકે અમુક જગ્યાએ વહીવટીતંત્ર ખાડા પૂરવાનું ભૂલ્યું હતું. ઘણા સમયથી જ કામો એકતાનગર ખાતે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા ન હતા, તે મુખ્યમંત્રીના આગમન ટાણે જ સત્વરે ઝડપથી ચાલુ કરી દેવામાં આવ્યા હતા તથા મોડી સાંજ સુધી વહીવટીતંત્ર તૈયારીમાં લાગ્યું હતું. ત્યારે મુખ્યમંત્રી જે હેલીપેડ પર ઉતરવાના હશે ત્યાં જ રસ્તા પરના મસમોટા ગાબડા તત્કાલ વહીવટીતંત્ર દ્વારા પૂરી દેવામાં આવ્યા છે.